નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતના સણીયા હેઆદ ગામ નજીક ઇન્ડસ્ટ્રીયલ પ્લોટીંગ કરી ફેક્ટરીઓ શરૂ કરી દેવાતા વાતાવરણમાં પ્રદૂષણ વધી રહ્યું છે, જેને કારણે સ્થાનિક લોકો પરેશાન થઈ ગયા છે. જ્યારે આ બાબતે હાલ સ્થાનિકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. સુરત પાસે આવેલા સણીયા હેઆદ ગામ નજીક ઇન્ડસ્ટ્રીયલ બાંધકામ કરી તેમાં ફેક્ટરી ઊભી કરી કાર્ય શરૂ કરી દેવામાં આવ્યા છે, જેને લઈ નજીકના વિસ્તારમાં પ્રદૂષણનું પ્રમાણ વધી ગયું છે. જ્યારે ધીમે ધીમે ગામ નજીક વધતા ઇન્ડસ્ટ્રીયલ કામને લઈ સ્થાનિકો પરેશાન થઈ ગયા છે. ઇન્ડસ્ટ્રીયલ કામને કારણે વાતાવરણ પ્રદૂષિત થતાં ગામના લોકોએ ભારે તકલીફ પડી રહી છે. જ્યારે રાત્રિ દરમિયાન કેમિકલના ધુમાડાનો સામનો સ્થાનિક લોકોએ કરવો પડી રહ્યો છે. બીજી તરફ આ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં કાર્ય કરતા શ્રમિક લોકો પણ દિવાલ કૂદીને રહેણાંક વિસ્તારમાં આવતા હોવાથી સ્થાનિકોની સુરક્ષાને લઈને રહીશોમાં ચિંતા જાગી છે. જ્યારે આ વધતા જતા ઇન્ડસ્ટ્રીયલ ન્યુસન્સથી હાલ સ્થાનિકો પરેશાન થઈ ગયા છે. બીજી તરફ સ્થાનિકોમાં ઇન્ડસ્ટ્રીઝને બંધ કરવાની માંગ સાથે રોષ પણ જોવા મળી રહ્યો છે.
જયેશભાઈ શશિકાંતભાઈ પટેલ, હું સનિયા હેમાનો રહેવાસી છું, નવા ફળિયા. આ ઇન્ડસ્ટ્રીયલ અહીંયા અમારા ફળિયાની બાજુમાં મૂકેલું છે. એ કે ઘણા વખતથી એનો ધુમાડો ને એ બધું પણ અહીંયા સળગાવે છે. એ અમને ફળિયામાં બેસવાની પણ તકલીફ પડે છે.
શું માંગણી છે તમારી અત્યારે?
અમારે આ ઇન્ડસ્ટ્રીયલને બંધ કરાવવા માટેની માંગણી છે, જે પ્રદૂષણ ને એ બધું પણ અટકાવવામાં જરૂર છે અમારે.
અગાઉ કોઈ રજૂઆત કરી છે તમે?
પહેલાં કરેલી.
હિનાબેન, નવું ફળિયું.
કઈ સોસાયટી છે? શું તકલીફ છે?
અમારા ફળિયામાં અમારથી રહેવાય એમ નથી, કારણ કે પ્રદૂષણ બહુ થાય છે. બધા કારીગરને અહીંયા ગાડી ઇન્ડસ્ટ્રીયલ આવી ગયેલું છે, તો અહીંયા ગાડી અમારાથી કઈ રીતે પ્રદૂષણને લીધે અમારાથી રાત્રે પણ બહુ સ્મેલ આવે છે ને રહેવાય એવું નથી.
ધુમાડો બહુ આવે, બારણે બેહાય જ નહીં અમારથી.
ધુમાડો બહુ લાગે, તો બારણે બેહાય નહીં, મજૂરો હેરાન કરે છે બંડી કૂદીને.
રાતે બારણા
શું માંગણી છે તમારી હવે?
મોટે મોટેથી ગાઈને ગાય,
આ
તો બધા
છે.
ઇન્ડસ્ટ્રીયલ અહીંયા મૂકે છે, એનું
ઇન્ડસ્ટ્રી
મોટેથી ગાઈને મૂકે બધું.
કંઈક કરવા જ એનું છે.
આનો આનો કોઈ નિકાલ લાવો.